શું છે મહાભારત? મારું ને તારું એ જ મહાભારત છે. જ્યાં મારું તારું આવે છે ને ત્યાં મહાભારત 100% થાય છે. અને તેથી શબ્દ પ્રયોગને સુધારો, મારું તારું નહીં, આપણું બોલતા શીખો. આ આપણું છે, નથી મારું કે નથી તારું, આપણા બંનેનું છે. પણ આપણે મારું તારું કરીએ છીએ તો પછી મહાભારત ચોક્કસ થાય છે. ધર્મ અને અધર્મ એ મહાભારત છે, નીતિ અને અનીતિ એ મહાભારત છે. જ્યાં વિભાજન થાય છે ત્યાં મહાભારત થયા વગર રહેતું નથી. પહેલા જ શ્લોકમાં ધૃતરાષ્ટ્રે વિભાજન કરી દીધું ને, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાક્ષેવ. હે સંજય, મારા અને પાંડુના દીકરાઓ શું કરે છે મને કહો. આ વિભાજન ધૃતરાષ્ટ્રે કરી દીધું, મારા અને પાંડુના દીકરા. આપણા દીકરા ન બોલ્યો, પણ મારા અને પાંડુના. આ વિભાજન જ્યાં આવ્યું તો મહાભારત થયું. એ મહાભારતનો કુંડ કોણ બન્યો? તો ધૃતરાષ્ટ્ર એનો કુંડ બન્યો. કાષ્ટ કોણ બન્યું એ કુંડમાં? તો ધૃતરાષ્ટ્રના શબ્દ એ કાષ્ટ બન્યા. અપમાનનો બદલો અપમાનથી લેવા ગયેલો દુર્યોધન એ ઈર્ષારૂપી અગ્નિ પ્રજ્વલિત થયો. પાંચ પાંડવોની પાંચ પ્રતિજ્ઞા એ પાંચ આહુતિ થઈ અને નાશ થયો કોનો? આખા કૌરવ કુળનો નાશ થઈ ગયો. ઘણું બધું શીખવાનું જરૂર છે મહાભારતમાં. એની અમાન્યતા, એની ગરિમા, નાના મોટાની સાથેનો પ્રેમ, નાના મોટાની સાથેનો નાતો.
ઘણું બધું શીખવાડે છે મહાભારત. કેટલાક એમ કે છે કે મહાભારતને ઘરમાં ના રખાય, અને કોઈક પૂછે કેમ ના રખાય, તો કેટલાકની નબળા વિચાર છે, સંકુચિત વિચાર છે કે મહાભારતને ઘરમાં રાખો ને તો ઘરમાંય મહાભારત થાય. આ અજ્ઞાનતા છે. હો, મહાભારતને ઘરમાં રાખવાથી ઘરમાં મહાભારત નથી થતી, પણ મહાભારતને જો ઘરમાં રાખશો, ક્યારેક સમય મળે એને ખોલીને વાંચશો તો કદાચ ઘરમાં મહાભારત થવા જતી હશે ને તો અટકી જશે. પણ કેટલાક કે છે આવું, ઘરમાં મહાભારત રાખીએ ને તો આપણે ઘરમાં થાય. નહીં, એ ખોટો વિચાર છે. આ શાસ્ત્રો તો જીવન જીવતા શીખવાડે છે. આ શાસ્ત્રો ભગવાનની પાસે કેવી રીતે જવાય એ શીખવાડે છે. સમાજમાં પરિવારની સાથે, પિતા પુત્રની સાથે, ભાઈ ભાઈની સાથે કેવી રીતે જીવન વ્યતીત થાય એ ઉપદેશ, એ જ્ઞાન આ શાસ્ત્રો આપે છે. પણ આપણને શબ્દ પ્રયોગ કરતા નથી આવડતું. આપણને બોલતા, અને આ જીભ ભગવાને એવી બનાવી છે ને કે આપણને ક્યાંક ફસાવી પણ દે ને ક્યાંક બહારે કાઢી નાખે. આ હાડકા વગરની બહુ ખતરનાક છે. ક્યાંક કંઈક નાની ભૂલ થઈ જાય, ક્યાંક શબ્દનો ખોટો પ્રયોગ થઈ જાય તો પછી મુસીબતમાં મૂકી દે છે ને આપણને. અને તેથી કેટલા 32 ભાલા મૂક્યા છે આજુબાજુ કે જો ખબરદાર આગી પાછી થઈ તો. બોલતા આવડવું જોઈએ. અને તેથી વાણીની મધુરતા, જો વાણીમાં મધુરતા હશે તો પરાયાને પણ પોતાના કરી દેશે, પણ જો વાણીમાં કર્કશ હશે તો પોતાના પરાયા થઈ જશે.